ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. કુરુક્ષેત્રની ભૂમિ પર જ્યારે અર્જુન કૌરવો અને પાંડવોની સેનાની મધ્યમાં ઊભા રહી અને વિષાદ પામે છે. વિષાદ એટલે ધર્મ અને અધર્મમાંથી કયો વિકલ્પ પસંદ કરવો તેના માટેનો નહીં, પરંતુ બે ધર્મ એટલે કે વૈયક્તિક ધર્મનું નિર્વાહન કરવું કે સામાજિક ધર્મનું નિર્વાહન કરવું તેના માટે તેમને વિષાદ થાય છે. અને તેમના વિષાદનું નિવારણ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણના સ્વમુખેથી ગવાયેલ શ્રીમદ્ ભગવદ્ ગીતા જે તેમના વિષાદનું નિવારણ કરે છે કે વ્યક્તિએ પોતાના સામાજિક ધર્મ અને વૈયક્તિક ધર્મમાંથી કયા સમયે કયા ધર્મનું નિર્વાહન કરવું જોઈએ. આપણા જીવનમાં પણ એવા ઘણા પ્રશ્નો આવતા હોય છે કે આપણે પણ અટવાતા હોઈએ કે હવે આ સમયે મારે કયો ધર્મનું નિર્વાહન કરવું જોઈએ. આવા ઘણા બધા પ્રશ્નો, આ ઉપરાંત ઘણા બધા એવા આશ્વાસનો ભગવાન શ્રી કૃષ્ણે આ ભગવદ્ ગીતામાં આપણને આપેલા છે. આ ભગવદ્ ગીતા એટલે કે એવી ગ્રંથ કે જે સૂતેલાને બેઠો કરે છે, બેઠેલાને ઊભો કરે છે અને ઊભા રહેનારને દોડતો કરે છે. આ જીવન ગ્રંથ ફક્ત કોઈ એક ધર્મ, કોઈ એક જાતિ, કોઈ એક સંપ્રદાય માટે લિમિટેડ નથી, પરંતુ આ એક જીવન ગ્રંથ છે. આ એક માનવ માટેનું જીવન ગ્રંથ છે. દુનિયાના કોઈ પણ ખૂણે, કોઈ પણ જાતિનો, કોઈ પણ પુરુષ હોય, સ્ત્રી હોય, નાના હોય, મોટા હોય, કોઈ પણ ધર્મના હોય, દરેકના દરેક માટે જીવનની આવતી મુશ્કેલીઓનું નિવારણ મેળવવા માટે, જીવનમાં આશ્વાસન મેળવવા માટે, એક શક્તિ મેળવવા માટે, સંતોષ મેળવવા માટે, પોતાનું જીવનનો ગુજારો કેવી રીતે કરવો તેના દરેક પ્રશ્નોનો જવાબ આપણને શ્રીમદ્ ભગવદ્ ગીતામાં મળી રહે છે. આ અગાઉ આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પ્રથમ અધ્યાય એટલે કે અર્જુન વિષાદ યોગ અને દ્વિતીય અધ્યાય એટલે કે સાંખ્ય યોગ જોઈ ચૂક્યા છે. આપણે આજના આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય એટલે કે કર્મયોગ તેના વિશે આપણે જોઈશું. સૌ પ્રથમ કર્મયોગ એટલે કે ત્રીજા અધ્યાયનો સારાંશ જોઈએ. યુદ્ધના મેદાનમાં આમને સામને પોતાના જ સગાવાલાને જોઈને અર્જુન હતાશ બનીને યુદ્ધ કરવાની ના પાડે છે અને પોતાના હથિયારો છોડીને કાયર બનીને રથની પાછળના ભાગમાં બેસી જાય છે. હતાશ થઈ ગયેલ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે પ્રભુ, આપ શ્રી જ્ઞાનને કર્મ કરતાં વધારે સારી રીતે માનતા હોવા છતાં મને આ ઘોર કર્મમાં શા માટે જોડો છો?
ત્યારે ભગવાન બહુ જ સારી રીતે સાદી અને સરળ ભાષામાં બહુ જ સરસ જવાબ આપે છે. કર્મ તો જીવ માટે કરવું જ પડે છે. કોઈ પણ મનુષ્ય કર્મ કર્યા વિના રહી શકતો નથી. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વરસાદ ઉત્પન્ન થાય છે અને યજ્ઞ કર્મ કરવાથી થાય છે. આમ હે અર્જુન, યજ્ઞ કરવા માટે કર્મ તો કરવું જ પડે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવતા કહે છે, હે અર્જુન, મારી વાણીને ધ્યાન દઈને સાંભળ. ભક્તિ પ્રધાન કર્મયોગની વિધિથી મમતા, આસક્તિ અને કામનાઓને ત્યાગ કરી ભગવદ અર્પણ બુદ્ધિથી શાસ્ત્રે જે જે કર્મો કરવાના કહ્યા છે તેમાં દોષ દ્રષ્ટિ રાખ્યા વિના શ્રદ્ધાવાળા થઈને કરવા જોઈએ. આ રીતે કર્મ ન કરનારની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. આમ રાગ દ્વેષમાં ન પડતા ધર્મનું હંમેશા પાલન કરવું જોઈએ. માટે હે અર્જુન, હથિયાર ઉપાડ અને ધર્મનું યુદ્ધ લડવાને તૈયાર થઈ જા. આમ કાયર બનીએ નહીં પામે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કામથી પેદા થનારા તમામ અનર્થો વિશે સમજાવી વિવેક બુદ્ધિથી ઇન્દ્રિયો અને મનને સંયમ રાખવાનું ભાવપૂર્વક જણાવ્યું છે. અધ્યાય 3, કર્મયોગ. અર્જુને પૂછ્યું, હે જનાર્દન, જો તમે કર્મ કરતા જ્ઞાનને ચડિયાતું માનો છો તો પછી હે કેશવ, મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો? આ દેખાતા દ્વિઅર્થી જેવા વચનોથી મારી બુદ્ધિને જાણે ભરમાવી રહ્યા છો. તો તેવી એક વાતને નિશ્ચિત કરીને કહો કે જેનાથી હું કલ્યાણ પામું. શ્રી કૃષ્ણે જવાબમાં કહ્યું, હે નિષ્પાપ, આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મારા વડે પહેલા કહેવાઈ ચૂકી છે.
નિષ્ઠા એટલે સાધનની પરિપક્વ અવસ્થા અર્થાત પરાકાષ્ઠાનું નામ નિષ્ઠા છે.
એમનામાંથી સાંખ્ય યોગીઓની નિષ્ઠા જ્ઞાન યોગ દ્વારા થાય છે. માણસ ન તો કર્મોનો આરંભ કર્યા વિના અર્થાત આચરણ કર્યા વિના નિષ્કર્મના ને જે સ્થિતિને પામેલા પુરુષના કર્મો અકર્મ બની જાય છે, એટલે કે તે કર્મો ફળ ઉત્પન્ન નથી કરી શકતા. એ સ્થિતિનું નામ નિષ્કર્મતા છોડી એટલે કે યોગ નિષ્ઠાને પામી શકે છે કે ન તો કર્મના કેવળ ત્યાગ માત્રથી સિદ્ધિ એટલે કે સાંખ્ય નિષ્ઠાને પામી શકે છે. ખરેખર કોઈ પણ માણસ કદીએ ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના નથી રહેતો, કેમ કે આખાય મનુષ્ય સમુદાયને પ્રકૃતિજનક ગુણો વડે પરવશ થઈને કર્મ તો કરવું જ પડે છે.
જે મૂઢ બુદ્ધિનો મનુષ્ય સઘળી ઇન્દ્રિયોને હઠપૂર્વક ઉપર ઉપરથી રોકીને મનથી તે ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરતો રહે છે તે મિથ્યાચારી અર્થાત દંભી કહેવાય છે. પરંતુ હે અર્જુન, જે પુરુષ મન વડે ઇન્દ્રિયોને વશમાં કરી અનાસક્ત થઈને સઘળી ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે યોગી સર્વશ્રેષ્ઠ છે. આથી તું શાસ્ત્ર વિહિત સ્વધર્મ રૂપે કર્તવ્ય કર, કેમ કે કર્મ ન કરવા કરતાં કર્મ કરવું શ્રેષ્ઠ છે. તેમજ કર્મને ન કરવાથી તારું શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. યજ્ઞ નિમિત્તે કરવામાં આવતા કર્મો સિવાયના બીજા કર્મોમાં જોઈને જ આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે. માટે હે અર્જુન, તું આસક્તિ વિનાનો થઈને તે યજ્ઞ નિમિત્તે જ સારી રીતે કર્તવ્ય કર્મ કર. પ્રજાપતિ બ્રહ્માએ કલ્પના આદિમાં અર્થાત સૃષ્ટિ આરંભે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને એ પ્રજાઓને કહેલ કે આ યજ્ઞથી તમે સુખ, સમૃદ્ધિ અને વૃદ્ધિ પામો. એ યજ્ઞ તમારી ઈચ્છિત કામનાઓ પૂર્ણ કરનાર થાઓ. તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓને ઉન્નત કરો, તે દેવતાઓ તમને બધાને ઉન્નત કરે. આ રીતે એકબીજાને સંતુષ્ટ કરતા તમે સૌ પરમ કલ્યાણ પામશો. કેમ કે યજ્ઞ કરવાથી સંતુષ્ટ દેવ તમને ઈચ્છિત ભોગો આપશે, પરંતુ તેમણે આપેલા ભોગો તમને પાછા નહીં આપે. એટલે કે બીજાઓની સેવામાં લગાડ્યા વિના જે પોતે જ ભોગવે છે તે ચોર જ છે. યજ્ઞથી વધેલું જમનાર શ્રેષ્ઠ મનુષ્ય છે, સર્વ પાપોથી મુક્ત થાય છે. પરંતુ જે પાપીઓ પોતાના માટે જ રાંધે છે તેઓ પાપ જ આચરે છે. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે અને યજ્ઞ કર્મ કરવાથી ઉત્પન્ન થાય છે. કર્મને તું વેદથી ઉત્પન્ન થયેલ જાણ, વેદને પરમાત્માથી ઉત્પન્ન થયેલ જાણ. માટે સર્વવ્યાપક પરમાત્મા યજ્ઞમાં નિત્ય રહેલા છે. એમ આ લોકમાં પ્રવર્તેલા યજ્ઞચંદ્રને જે અનુસરતો નથી અને ઇન્દ્રિયોના સુખોને ભોગવે છે એવા પાપમય જીવન જીવવાવાળાનું જીવવું વ્યર્થ છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ પ્રીતિ રાખવાવાળો, આત્મામાં જ તૃપ્ત થયેલો છે અને આત્મામાં જ સંતોષ પામેલો છે તેને કાંઈ કરવાનું રહેતું નથી. જે મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કશું પ્રયોજન રહે છે, તેમજ સઘળા જીવો સાથે આ મહાપુરુષનો લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો. આથી તું નિરંતર આસક્તિ વિનાનો થઈ હંમેશા કર્તવ્ય કર્મોને સમ્યક રીતે કરતો રહે. કેમ કે આસક્તિ વિનાનો થઈને કર્મ કરતો માણસ પરમાત્માને પામે છે.
જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ વિનાના કર્મ આચરણ દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા હતા. તેથી તથા લોક સંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે, અર્થાત તારા માટે કર્મ કરવું એ જ ઉચિત છે. હે પાર્થ, મારે ત્રણેય લોકમાં કંઈ કરવાનું નથી કે કોઈ પણ પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુ અપ્રાપ્ય નથી, છતાં પણ હું કર્મમાં જ પરોવાયેલો રહું છું. કેમ કે જો હું સાવધાન થઈને કર્મ ન કરું તો સર્વ મનુષ્યો મારા કર્મને અનુસરશે. એથી આ સર્વ મનુષ્યો નાશ પામે અને હું વર્ણસંકર પ્રજાનો કર્તા થાઉં તથા સમસ્ત પ્રજાને નષ્ટ કરનારો થાઉં. માટે હે ભારત, જેમ અજ્ઞાનીઓ ફળ વિશે આસક્ત થઈને કર્મ કરે છે, તેમ લોક સંગ્રહ કરવા ઈચ્છતા વિદ્વાન પુરુષો અનાસક્ત થઈને પોતાના કર્મો કરવા જોઈએ. વિદ્વાન પુરુષે કર્મોમાં આસક્તિવાળા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અર્થાત કર્મોમાં અશ્રદ્ધા ઉત્પન્ન ન કરવી, પણ પોતે પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહીને સર્વ કર્મો સારી રીતે કરતા રહીને અજ્ઞાનીઓ પાસે પણ તેવી જ રીતે સર્વ કર્મો કરાવવા જોઈએ. સર્વ કર્મો પ્રકૃતિના ત્રણ ગુણો સત્વ, રજ અને તમસ વડે કરાય છે. છતાં અહંકારથી મૂઢ થયેલા ચિત્તવાળો હું કર્તા છું એમ માને છે. હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનાર જ્ઞાની તો ગુણોમાં વર્તે છે એમ સમજી તે આસક્ત થતો નથી. જ્યારે પ્રકૃતિના ગુણોથી મોહિત થયેલા અજ્ઞાની મનુષ્યો ગુણ તથા કર્મમાં આસક્ત રહે છે, એવા અજ્ઞાનીઓએ ચલિત કરવા ન જોઈએ. માટે તું આત્મનિષ્ઠ ચિત્ત વડે સર્વ કર્મો મારામાં અર્પણ કરતો રહે અને ફળની ઈચ્છા રાખ્યા વિના મમતા રહિત તથા શોક રહિત થઈને હથિયારો હાથમાં લે. બહાદુર બન, કાયરતાને છોડી દે અને નિરાશાની જગ્યાએ તાકાતવાન બનીને યુદ્ધ કર. જે મનુષ્યો મારા ઉપરોક્ત વચનોમાં દોષ દ્રષ્ટિ રાખ્યા વિના અને શ્રદ્ધાવાળા થઈને મારા આ મત પ્રમાણે સદા વર્તે છે, તેઓ પણ કર્મોના બંધનથી મુક્ત થાય છે. પરંતુ જે મનુષ્યો મારા આ મતમાં દોષ દ્રષ્ટિ કરતા રહીને આ પ્રમાણે વર્તતા નથી, તે મૂર્ખાઓને સઘળા જ્ઞાન વિશે મહામૂઢ અને ભવસાગરમાં ડૂબેલા જ જાણ. સર્વ પ્રાણીઓ પ્રકૃતિને પામે છે, એટલે કે પોતાના સ્વભાવમાં વશ થઈને કર્મો કરે છે. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર કર્મ કરે છે.
એમાં કોઈનો દુરાગ્રહ શું કરવાનો? ઇન્દ્રિયના અર્થમાં એટલે કે પ્રત્યેક ઇન્દ્રિયના વિષયમાં રાગ અને દ્વેષ છુપાઈને રહેલા છે. માનવીએ એ બંનેને વશ ન થવું, કેમ કે તે બંને તેના કલ્યાણ માર્ગમાં વિઘ્નો ઊભા કરનાર મહાશત્રુઓ છે. સારી રીતે આચરણ કરાયેલા બીજાના ધર્મ કરતાં તો પોતાનો દોષયુક્ત ધર્મ જ વધારે કલ્યાણકારી છે. પોતાના ધર્મનું પાલન કરતા મોત આવે તો તે પણ કલ્યાણકારક છે, પરંતુ બીજાના ધર્મનો ભયપ્રદ જ છે. અર્જુને પૂછ્યું, તો પછી હે કૃષ્ણ, મનુષ્ય પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ પરાણે કે જબરજસ્તીથી જોડવામાં આવ્યો હોય તેમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, રજોગુણથી ઉત્પન્ન થનારો આ કામ જ ક્રોધ છે. એ ઘણું ખાવાવાળો અને મહાપાપી છે. આ સંસારમાં તું આને જ વેરી જાણ. જેવી રીતે ધુમાડાથી અજીન, મેલથી અરીસો અને ઔરથી ગર્ભ ઢંકાયેલો રહે છે, તેવી જ રીતે આ કામથી જ્ઞાન ઢંકાયેલું રહે છે. હે કુંતીનંદન, ક્યારે તૃપ્ત થાય નહીં એવો આ કામરૂપ અગ્નિ નિત્યનો વેરી છે. એનાથી જ જ્ઞાનીઓનું જ્ઞાન ઢંકાયેલું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ ત્રણેય આ કામના આશ્રય સ્થાન કહેવાય છે. એમના વડે જ્ઞાનને ઢાંકીને આ કામ જીવાત્માને મૂઢ બનાવે છે. માટે સૌથી પહેલાં તો ઇન્દ્રિયોને વશ કરીને જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામનો ત્યાગ કર. શરીરથી ઇન્દ્રિયો પર રહે છે, ઇન્દ્રિયોથી મન પર છે, મનથી પર બુદ્ધિ છે અને બુદ્ધિથી પણ જે પર એટલે કે મહાન છે તે આત્મા છે. એમ આત્માને બુદ્ધિથી પર જાણીને બુદ્ધિ વડે મનને વશ કરીને હે મહાબાહો, એ કામરૂપી દુર્જય શત્રુનો તું નાશ કર. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે કર્મયોગ નામે ત્રીજો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભો, આપ હવે મને ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો, જે સાંભળી અમે કૃતાર્થ થઈએ. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને કહ્યું, વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ કથા કહી સંભળાવી હતી. કૌશિક વંશમાં જડ નામનો એક બ્રાહ્મણ થયો. તે વેદશાસ્ત્ર જાણનાર હોવા છતાં પોતાના કર્મે કરીને અધોગતિ પામ્યો હતો. તેણે અનેક પ્રકારના વેપાર દ્વારા પુષ્કળ ધન એકઠું કર્યું હતું. તેણે પોતાના ધનનો સદુપયોગ ન કરતા દુરુપયોગ કરવા માંડ્યો. જુગાર, શરાબ, વેશ્યાગમન વગેરે દૂષણોમાં પડી તેણે બધું ધન ગુમાવ્યું. તેથી તે ચોરીના રવાડે ચઢી ગયો અને ફરીથી ધન એકઠું કર્યું.
એક દિવસ કેટલાક લૂંટારાઓ રાતના સમયે તેના ઘેર જઈ તેને મારીને તેની પાસે જે ધન હતું તે લઈ ગયા. આ બ્રાહ્મણ પ્રેત થયો. તે પ્રેત યોનિમાં તેના કર્મ અનુસાર ઘણો દુઃખી થઈ ગયો. આ બ્રાહ્મણને મોહ નામનો એક પુત્ર હતો. તે વેપાર અર્થે પરદેશ ગયો હતો. જ્યારે તે પોતાને ગામ પાછો આવ્યો ત્યારે તે પોતાના પિતાના મૃત્યુના સમાચાર જાણી દુઃખી થયો. તેણે તેના પિતાની ઉત્તર ક્રિયા કરી. ઉત્તર ક્રિયા કરવા છતાં તેના પિતાનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર ન થયો. એક દિવસે મોહને ત્યાં તેનો એક મિત્ર બહાર ગામથી આવ્યો. બીજે દિવસે સવાર થતાં તેના મિત્રે નાહી ધોઈ સ્નાન સંધ્યા કરી ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. આ જ સમયે પેલા બ્રાહ્મણનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર થયો. તેને માટે એક સુંદર વિમાન આવ્યું અને તે વિમાનમાં બેસવા ગયો ત્યારે અપ્સરાઓએ તેનું સ્વાગત કર્યું. આ વખતે મોહે તેના પિતાજીએ પૂછ્યું કે તમારો ઉદ્ધાર કેવી રીતે થયો? ત્યારે તેના પિતાએ કહ્યું કે તારા આ મિત્રે ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવાથી તે સાંભળતા મારો ઉદ્ધાર થયો. છતાં તને એક કામ સોંપું છું. મારો ભાઈ અને આપણા પૂર્વજો હજી નરકનું દુઃખ ભોગવે છે. તેમને દુઃખમાંથી મુક્ત કરવા ત્રીજા અધ્યાયનો નિત્ય પાઠ કરજે. આ પ્રમાણે બ્રાહ્મણ પુત્રે ત્રીજા અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી તેના પુણ્યના બળે તેના પૂર્વજોનો ઉદ્ધાર થયો. સાથે સાથે તે અને તેનો મિત્ર પણ મૃત્યુ પછી વૈકુંઠને પામ્યા. શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. ભક્તો, અમારો વિડીયો શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજો અધ્યાય કર્મયોગ જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આવતા નવા નવા વિડીયોનું નોટિફિકેશન્સ આપને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.